ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંગે આજે વહેલી સવારે મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ, દબાણ હટાવ ટીમ, એસ્ટેટ વિભાગ, પીજીવીસીએલ અને પોલીસ તંત્ર કુંભારવાડા મોક્ષ મંદિર બ્રિજ નજીકથી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આશરે 811 જેટલા મકાનોને નોટિસ આપવામાં આવી છે, જે અંગેનું ડિમોલેશન કામગીરી હાથ ધરાવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જોકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મનપા દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં આવેલી મુખ્ય બે નદીના શુદ્ધિકરણ માટે મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા બે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે, જેમાં શહેરના માધ્યમાંથી વહેતી કંસારા નદીનું કામ પૂર્ણ થયા બાદ ત્યાં હવે બોર તળાવથી જૂના બંદર દરિયા સુધી વહેતી ગઢેચી નદીના શુદ્ધિકરણના પ્રોજેક્ટની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં આવેલ 811 જેટલા મકાન ધારકોની 2 મહિના અગાઉ નોટિસ ફાળવવામાં આવી હતી. જો નોટિસનો સમય મર્યાદા પૂર્ણ થયા બાદ ફરીથી 15 દિવસ માટે લોકોને પોતાના દબાણો સ્વૈચ્છિક હટાવી લેવા મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે 15 દિવસની સમય મર્યાદા પૂર્ણ થતાં આજરોજ મહાનગરપાલિકાની ટીમ બે હિટાચી મશીન અને પાંચથી વધુ જેસીબી મશીન સાથે કુંભારવાડા મોક્ષ મંદિર બ્રિજ નજીકથી ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મનપા દ્વારા કરવામાં આવેલ ડિમોલેશનની કામગીરીમાં મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ, ટાઉન પ્લાનિંગ, દબાણ હટાવ સેલ, પીજીવીસીએલની ટીમ જોડાઈ હતી. તેમજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને ડિમોલેશનવાળી જગ્યાથી લોકોને દૂર રાખવામાં આવ્યા હતા. ડિમોલેશનની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોએ પોતાનો જે સામાન હાથમાં આવે તે બચાવવા માટે પ્રયાસો હાથ ધરાયા હતા. સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી આ વિસ્તારમાં વસવાટ કરતા હોય, જે અંગે અગાઉ નોટિસ આપ્યા બાદ ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો, જેમાં દિગ્ગજ નેતાઓ શક્તિસિંહ ગોહિલ અને જિગ્નેશ મેવાણી દ્વારા પણ આ ડિમોલેશન ન કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જોકે સ્થાનિક લોકો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ આ ડિમોલેશન કરવામાં આવે તેવી માંગ લોકોએ કરી હતી. ત્યારે આજે ડિમોલેશન શરૂ કરવામાં આવતા લોકોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો અને ડિમોલેશનની કામગીરી દરમિયાન કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવતા પોલીસ દ્વારા એકથી બે લોકોની અટકાયત કરવામાં આવી હતી. જોકે સમજાવટ બાદ આ લોકોને પોલીસ દ્વારા મુક્ત કરી તેમનો સામાન હટાવી લેવા માટે જણાવ્યું હતું. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી રિવર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટ અન્વયે કુલ 811 મિલકતોને દબાણ હટાવની નોટિસ આપવામાં આવેલ હતી, પરંતુ લોકો દ્વારા દબાણ હટાવવાની કામગીરી ન કરવામાં આવતા આજરોજ 811 મિલકતોનો ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે.
કેટલા મશીન છે અને કેટલો સ્ટાફ છે?
મહાનગરપાલિકા દ્વારા બે હિટાચી મશીન્સ, ચાર જેસીબી તથા અન્ય પોલીસ વિભાગ, પીજીવીસીએલ તથા મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા દબાણ હટાવની કામગીરી હાલ ચાલુ છે.
અત્યારે હાલ કોર્પોરેશનની કેટલી ટીમ કામ કરી રહી છે?
Town planning, town development, estate, યોજના, ફાયર બધા વિભાગની સંયુક્ત ટીમ અત્યારે સ્થળ ઉપર છે.
એક જ છે કે છેલ્લા 15 દિવસની નોટિસમાં અલગ તાત્કાલિક ઓચિંતાનો મેસેજ કરીને પાળવા સવારમાં આવી ગયેલ છે, તો અમારે અત્યારે જવું ક્યાં? બરાબર છે, આખું મોતી તળાવ ખાલી કરવા માંગે છે આ લોકો, બરાબર છે. આખા મોતી તળાવના ભાડે મકાન કે ડિપોટી મકાન આપશે કોણ? તમે પાળવા પહેલાં કાંઈક સગવડતા કરો, પછી પાડો, અમારી પાડવાની કોઈ ના નથી. ગઢેચી શુદ્ધિકરણમાં અમે કોઈ રોકટોક કરવા માંગતા નથી, પણ પહેલાં અમને કાંઈક સહાય તો કરો, પછી તમે પાડી દો, અડધું નહીં પૂરું લઈ લો મોતી તળાવ, બરાબર? પણ કાંઈક ટેકો તો કરો, અમારે જવું ક્યાં? બરાબર છે. આમાં ઘણા એવા માણસો છે જે લારી હકાલે છે, બરાબર છે. એ લોકો 10,000 રૂપિયા ભાડું ક્યાંથી ભરશે? અત્યારે બધી જગ્યાએ ભાડું વધી ગયું છે, બરાબર છે. લાખ લાખ બબ્બે લાખ રૂપિયા ડિપોઝિટ માંગે છે, બરાબર છે. 20-20, 30-30 હજાર રૂપિયા ભાડું માંગે છે, બરાબર. આ લારી હકલવાવાળા, ટેમ્પો હકલવાવાળા, મજદૂરી કરવાવાળા ભાડું ભરશે ક્યાંથી? બરાબર છે. કાંક તો વિચારો તમે ગરીબ માણસો બારામાં. તમારા મનમાં આવીને તમે પાડી દીધું એમ થોડી ખાલે કાંઈ.